Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ અને ચટપટો ખાખરાનો ચેવડો. ખાખરા તો તમે મોટાભાગે ખાતા જ હશો, પણ આજે આપણે ખાખરામાંથી એક રેસીપી બનાવવાના છીએ અને આ રેસીપી છે ખાખરાનો ચટપટો સ્વાદિષ્ટ, બાળકોને પણ પસંદ પડે તેવો અને સાંજની ચામાં કે સવારે નાસ્તામાં લઈ શકાય તેવો ચેવડો. ખાખરાનો ચેવડો બનાવવા માટે અહીં મેં 200 ગ્રામ સાદા ખાખરા લીધા છે. એ ખાખરા સાદા છે પણ એમાં જીરાની ફ્લેવર છે, એટલે જીરાવાળા સાદા ખાખરા છે. હવે આ ખાખરાનો આપણે ભૂકો કરીશું. ખાખરાને આપણે નાના ટુકડામાં ભાંગી લઈએ. આપણે એટલા બધા નાના ટુકડા નથી કરવાના, પણ નાયલોન પૌવા હોય ને એટલે આપણે ભૂકો કરવાનો છે, સાવ ચૂરો કરવાનો નથી. ખાખરા દેખાવા જોઈએ ભૂકો કરીએ તો એ ટાઈપના આપણે ભૂકો કરવાનો છે. જુઓ આ રીતે ખાખરાનો ચેવડો છે એવું દેખાય એ રીતે આપણે આવા ટુકડા કરી લેશું. ખાખરાને ભાંગીને આપણે નાના ટુકડા કરી લીધા છે. જુઓ, એકદમ બારીક પણ નથી કરવાના અને મોટા પણ નથી કરવાના, આપણે મીડિયમ સાઇઝના જેવા નાયલોન પૌવા હોય ને તેવા આપણે ટુકડા રાખવાના છે. ખાખરાનો ચેવડો બનાવવા માટે અહીં મેં નોનસ્ટિક પેન લીધું છે અને તેની અંદર એક ચમચો તેલ મૂકેલું છે. તેલને આપણે ગરમ થવા દઈએ. જેવું તેલ ગરમ થાય એટલે આપણે એડ કરીએ એક પિંચ હિંગ. ત્યાર પછી 2 ટેબલ સ્પૂન સિંગદાણા લીધા છે, તેને આપણે ઉમેરીએ. જે જે વસ્તુ એડ કરતી જઈશ તેનું માપ તમને હું બતાવતી જઈશ. સિંગદાણા 2 ટેબલ સ્પૂન લીધા છે. સિંગદાણાને આપણે મીડિયમથી લો ફ્લેમ પર ધીમા તાપે ફ્રાય કરીએ, એટલે સિંગદાણા ફ્રાય પણ સરસ થઈ જાય અને અંદરથી કચાશ પણ રહે નહીં. થોડી વાર પછી જેવા સિંગદાણા થોડા ફૂટી જાય એટલે આપણે 20થી 25 મીઠા લીમડાના પાન એડ કરી દઈએ. મીઠા લીમડાના પાનને આપણે સરસ રીતે ક્રિસ્પી થવા દઈએ, કારણ કે આ ચેવડો આપણે 15થી 20 દિવસ સુધી સ્ટોર કરીને રાખવો હોય તો મીઠો લીમડો થોડો ક્રિસ્પી હોવો જોઈએ, ભેજ હોવો જોઈએ નહીં, તો જ આપણો ચેવડો 15થી 20 દિવસ સુધી તાજો જ રહે અને તેમાં કોઈ પણ જાતનો ભેજ ન લાગે કે ચેવડો હવાઈ ન જાય. હવે એડ કરીએ આપણે 8થી 10 કાજુના ટુકડા, તેને પણ આપણે ફ્રાય કરીએ.
કાજુ નાખી અને હલાવ્યા પછી હવે આપણે એડ કરીશું 2 ટેબલ સ્પૂન દાળિયા. દાળિયા ફોતરા વિનાના છે, તેને પણ આપણે એડ કરીએ. દાળિયા અને સિંગ બંને મેં 2 ટેબલ સ્પૂન લીધા છે અને બાકીની જે વસ્તુ નાખીશ મેં 1-1 ટેબલ સ્પૂન લીધી છે. જેમ જેમ નાખીશ તેમ તેમ તમને હું બતાવી જઈશ. હવે એડ કરીએ આપણે 1 ટેબલ સ્પૂન વરિયાળી. વરિયાળીથી ચેવડાનો ટેસ્ટ સરસ આવતો હોય છે, એટલે વરિયાળી ચોક્કસ નાખવી. વરિયાળી નાખ્યા પછી આપણે ચલાવીએ. જેવા ચલાવશું ને વરિયાળી નાખ્યા પછી, એટલે વરિયાળીની ફ્લેવર બહુ સરસ આખા રસોડામાં આવશે અને ચેવડો એકદમ સુગંધી બનશે આપણો. હવે એડ કરીએ આપણે 1 ચમચી મગજતરીના બી. આ બધી વસ્તુને સંતળાતા જરા વાર લાગતી નથી અને આ ચેવડો ફટાફટ 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. હવે 1 ટેબલ સ્પૂન સફેદ તલ અને 1 ટેબલ સ્પૂન કિશમિશ. આ બધું નાખ્યા પછી હવે આપણે એડ કરી દઈશું હળદર. એટલે હળદર ચેવડામાં સરસ રીતે ભળી જાય. સૌથી પહેલાં હળદર નાખી દઈએ આ બધા ડ્રાયફ્રૂટ નાખ્યા પછી, એટલે ચેવડો બહુ સરસ બને, દેખાવમાં પણ સરસ બને અને હળદરની કાચી વાસ પણ ચેવડામાં આવે નહીં. કાચી અને કડવી હળદર થોડી સ્વાદમાં કાચી અને કડવી હોય છે, તો પહેલાં નાખી દેવી. તરત જ આપણે એડ કરી દઈએ 1 નાની ચમચી સંચળ અને થોડું મીઠું. ખાખરા થોડા ખારા હોય છે એટલે મીઠું અને સંચળ એ રીતે નાખવાનું. સંચળથી પણ આ ચેવડાનો ટેસ્ટ બહુ સરસ આવશે. સંચળ નાખી જ દેવાનું. ત્યાર પછી એડ કરીએ 1 નાની ચમચી કાળા મરીનો ભૂકો, 1 ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડરની જગ્યાએ લીંબુના ફૂલનો ભૂકો પણ નાખી શકાય, પણ આમચૂર પાવડર આમ લીંબુના ફૂલ કરતાં હેલ્ધી હોય છે. લીંબુના ફૂલ કોઈને ફાવે કે ન ફાવે, આમચૂર પાવડર નાખવાનો એટલે ટેસ્ટ પણ સરસ આવે અને ચેવડો એકદમ સ્વાદિષ્ટ બને. ત્યાર પછી ઉમેરીએ આપણે 2 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી અને 1 મોટી ચમચી દળેલી ખાંડ.
બધું સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. યાદ રાખવાનું છે, ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે અહીંયા. અને હવે આ બધું મિક્સ થયા પછી આપણે ખાખરાનો ભૂકો એડ કરી દઈએ. અને ખાખરાનો ભૂકો એડ કર્યા પછી સરસ રીતે આપણે બધું જ મિક્સ કરી લઈએ. ગેસને અહીં યાદ રાખવાનું છે, એકદમ સ્લો જ રાખવાનો છે. ખાખરા ચડેલા હોય છે, કૂક થયેલા અને કડક હોય છે, ધીમા તાપે કરવાનું, એટલે ખાખરા પણ સરસ રીતે ગરમ થઈ જાય અને બધો જ મસાલો ખાખરામાં સરસ રીતે ભળી જાય. જો કેટલો દેખાવ સરસ આવી રહ્યો છે ચેવડાનો. તમે ચેવડા તો ઘણા પ્રકારના બનાવીને ખાધા હશે, પણ એક વખત આ રીતે ખાખરાનો આ ચેવડો બનાવીને ટ્રાય કરજો, બધાને પસંદ આવશે. અને બાળકોને લંચ બોક્સમાં આપશો અથવા ક્યાંય ટૂરમાં જવું હોય તો પણ આ ચેવડો લઈ જઈ શકાય છે. 8થી 10 દિવસ સુધી બગડતો નથી. બધું મિક્સ થાય ત્યાં સુધી આપણે ચલાવીએ. 3 મિનિટ આ રીતે ચલાવ્યા પછી આપણો ચેવડો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આપણે જોઈ લેવાનું, મસાલા કોઈ વધારે નાખવાની જરૂર હોય તો નાખી શકાય. આ માપથી બધા જ મસાલા પરફેક્ટ છે. 200 ગ્રામ ખાખરાની સામે આપણે જે નાખ્યું છે ને બધું, એ આ માપમાં બરાબર છે, વધારે કાંઈ ઉમેરવાની જરૂર નથી. પણ જો તમારે આ ચેવડાને વધારે તીખો કરવો હોય તો કાશ્મીરી મરચાંની ભૂકીને બદલે તીખી મરચાંની ભૂકી અડધી અને અડધી કાશ્મીરી મરચાંની ભૂકી પણ તમે નાખી શકો છો. લીલા મરચાં નાખવા હોય તો પણ નાખી શકાય છે, નાળિયેરના કટકા પણ નાખી શકાય છે, પણ હું આ બધી વસ્તુ ઉમેરવાની નથી. જો એકદમ ફ્લેવરફુલ, ચટપટો અને ટેસ્ટી ખાખરાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. આ ચેવડાને ઠંડુ થવા દેવાનો છે અને ત્યાર પછી એરટાઇટ બરણીમાં કાચની ભરીને રાખી દેવાનો, જેથી ઘણા દિવસો સુધી આપણે આ ચેવડાને એન્જોય કરી શકીએ. માત્ર 10 મિનિટમાં બની જતો ઘરમાં જ રહેલી વસ્તુઓથી ખાખરાનો ચેવડો બનીને તૈયાર થઈ ગયો છે. આ ચેવડો ટેસ્ટમાં એટલો બધો ફ્લેવરફુલ અને ચટપટો બને છે કે બાળકો પણ હોશે હોશે ખાશે અને લંચ બોક્સમાં આપશો ને તો બાળકોને પણ પસંદ આવશે. ખાખરાના આ ચેવડાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા સર્કલમાં અને રિલેટિવ્સમાં વધારે ને વધારે આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે.